માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
અલે તારી ખેમાજી, ડોક્ટરે કે પાટો તો છોડી દીધો, પણ મારો છે ને ફોટો ના પાડ્યો મારો.
હા બોલો. એટલે ફોટો પર તો પાટો નતું સોલાવાનું.
ન તો ઓમ તો નતો છોડાવવાનો મારો.
પાટાજી પાટા પાટાજી પેલો મો મોશના બે અલગ અલગ જીવ જંતુ ના બે એથી પાકા ના.
ઓવો ઓવો હા, નકર આ તો શિયાળાને આમ રાતે તો એમ લગી રવરાતું નહીં મન તો.
અરે હા હા, શિયાળો વાગી જાય તો એવું કેવું પગ તો એવું ભંભુડા જેવું થઈ જાય ને એવું બળા મારી માણસ કહું તો.
મારા ઓળખે પેલા કાળિયાને કે પાવડું મને તો કેવો મેલ્યો આટલો જબ્બર. આમ રાતે તો હપુ તો પગ આખો ઓમ લઈ ઊંઘવો પડે તાણે ઓમ સીધો સીધો નહીં થતો પાવ મારો.
હા, ઓહો, હું કામ કરું તમને ગાડી બતાવું.
હા,
રાતી મોટા ઊંઘો અને એને પેલો ઈંગડે દોડું બધી નાખવાનું, રોઢું બધી નાખવાનું, ટોટી એને દોડું બધી નાખવાનું, ટોટી આમ સીધું રાખવાનું.
તેરે નામ કા કુત્તા પાલું, સીધો પગ થતો ના એનો તું કે સીધો પગ રાખવાનો.
અરે અરે,
બીજી બતાય કોઈ કોમ.
બીજું તો માં જો આઈડિયા હાથ નહીં હોતો
હા, પણ હાથ મારા ત્યાં ટણપા બાજુ છે, તને એટલી ખબર પડતી ને મૂર્ખા.
તે હજી આપણે ચોન જાણવું હે.
આવું આપણે બેચ છે પેલા કણ લેબલા કણ.
અરે લે, આપણે એકદમ બે વાતો કરીએ અને દવા તો કરજે.
હમ
હા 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 હા, દારૂ ઠેલું ભણી ના લીધું હ.
તારા આટલી બધી દવા મારા ગળવી છે ને.
ત્રણ ચાર મહિના ખાયા તો એ તો અમારે દવા નહીં પટ.
ઓવા, બે ત્રણ મહિના સુધી મારે લેવા જ નહીં જવું પડે નહીં.
પણ છે એટલું પીજો, એટલું ધરીને પીજો.
એ મૂર્ખા, પણ હું ચેડતા પીવું પેટમાં માગતો હોવો તો કા.
એક વાત કરું, ગોળીઓ ઘડી એક પોવાણીથી ગોળીઓ ના કરવાની, એ એક પાણી એના આગળ પી લેવાનું ખાસું બધું.
ઓવા, એટલે ખાસું ના પીએ, ઘૂંટરો વળી પીવે તો ના કોઈ ખબર પડતી નહીં. મૂર્ખા, તું મારા હંગાત ક્યાંથી આવ્યો? અરે ના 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 ના, હંગાત તાબુ પડે નહીં, મારા ચોટિયું બાજુ ગયો, મને કોણ લઈને જાય?
એમ હા ના આવે તો તો પટી.
આ તો બોગરો લઈને જવું અને ડોશીને ઘેર આલું અને વાળ આખી દાડો ઓગણામાં વાળ વાળ કરે.
એ કાઉજી, તમને ખબર નહીં પછી એ ગોમના છો તોય કેમ આવું કહો છે તારે તો?
ચેમ ચેમ ચેવું કરે? બોગરો લઈને જઉં છું.
તારે પેલા પોણેટમાં જ્યાં હતા ને પેલા બાબરા પાવરો મેલે તો યાર ખબર લેવા તો જવું પડે.
કુન
પેલા ઓન જીવણિયા ઓન
તે તો એમાં ની ખબર લે જવાનું હોય તો ભૂલથી મેલવાનું તું.
એ તો એવું તો ના હોય કામ તે જોણી જોઈને મેલેલો હોય યાર. હું જૂઠું બોલો તો તો યાર.
હા, જીવણીઓ છે,
હા, એવું છે તો ના યાર.
કોઈ ખબર લેવા ના જવાનું હોય.
હા, તે આજના તે ખાવા લેતા એ મોટું યાર.
પછી એમાં હું જવું હોય છે? મારે ઘેર ડોશીને બોગરો વાળવાનું વાળવાનું છે તારે.
એવું તો ના હોય, જવું પડે. જો જતા આઈએ સીધે બારોબાર ગોમના છીએ એટલા આગેવાન.
લેડો તાર નીચે ખબર લઈને ફટ લઈને ચા બા ના મેલાવતો નક મારે
ચા બા ના મેં એવું શકો મેં એક બકુ ચોચીઓ ભાજી ગયો ને ચા મેં એવા લાગી તો.
તાન નક હું વચ્ચે નીકળું એટલે આવું, નક ના આવું.
આ તો એક ટાઈપના લુખ્ખા મોને છે. આ તો પણ આ તો શહેરમાં જવું પડે.
અને વાત કહું, કાલ આવજો પા રમેણમાં.
હા હા, કાંઈ રમેણમાં આવવાનું હોય ને તો ના.
હા.
આ તો હાલી બેઠા.
અરે આ માર બેટું આ તો પેલા નહીં.
લે આવું કરો મારા ભલું માણસ, આ સુતો ને તા ફળગ હ.
ત્યાં ફરક છે.
હું લેવા તમે હવે આયા?
અમે ખબર લેવા આયા હતા.
હું ખબર લ્યા, એકન પેલા પાવડો મેલ્યો જોઈ જોઈ.
હની ખબર મને જોઈને પાવડો મેને હવે ખબર લેવા આવી.
આ રઘુએ કોઈ કહેતો નહીં.
અમે તો કીએ ના પાડતા તે જાય કે ના જો, પણ ના અમાર તો મરવું જ છે. કાર્યાને આખી જે ટોટીઓ ભાગી યાર.
ખેમાજી, શું કીધું ડોક્ટરને?
બોલો હવે હું ડોક્ટરે એમ કીધું કે
પટી જાના બે ત્રણ મહિનામાં.
બે બે ત્રણ મહિનામાં પટી જવાના એમ.
હા, એમ થોડો પટે મૂર્ખો.
ખેમલા, તું એ બોલવામાં ભોન રાખતો આમ થોડી.
શી વાતો કરી યાર, તો મૂર્ખાઓ બે બે.
નહીં, આ તો થોડું થોડી કે કેવું પડે કે
આ દુખાડી આટલા દુખાવો ખબર નહીં પડતી.
અરે સોરી સોરી સોરી.
હું છું હોશ ના
સોરી સોરી
આ મૂર્ખો
જ્યું
તે.
કહેતો જ નહીં. શું કીધું ડોક્ટરને?
અલ્યા મૂર્ખા, વાત કરું ઉભો રે. ડોક્ટરને કીધું કે પાટો હાલ સોળ્યો અને ગોળીઓ ઠેલો ભરીને આલી દીધો હ કે બે ત્રણ મહિના ખાજો ધરી ધરી, હાલ તમને હાલે કશું થાય નહીં, હાલે થોડું થોડું
હા. હમ હમ
હારો બારો તો નહીં પડે કે લોખંડ વાગ્યું તું તે.
દુખાય.
અલ્યા, મને તો બોલતા જ નહીં આવતું લે ખેમાજી.
અરે તને યાર તા હું
નહીં બોલતા આવડતું એને.
દાખલા ઓમાજી વાત કહું,
ના પાડતો તો તે તારી યાર શું વાત કરો?
તને ખબર લેતા આવડે લે?
કેમ
ખબર લેતા મૂર્ખા તને નહીં આવડતી. તું તો કેવી વાતો કરે ને કે આ બોગરો મેલ્યો પણ ભોડામ.
આ આવી જ વાતો કરી યાર, તને આવી યાર
આમ વ્યવસ્થિત કે ઉપર તને લઈને આવ્યો
તાણે યાર મટી ગયું
હા, આવું થોડું થોડું એમ કીધું કે ચરી પાડજો અને રાતે પગ રે ને આમ સીધું રાખવાનું એટલે દુખાય ને આટલા
કે
એટલે આમ લબડાઈને ઊભા લબડી રહીએ જ ના ચાલે ઉપર બંધીને.
વળવાનું નહીં.
હા ભાઈ આપણી તે હું એમ કહું કે તે દવાખાનામાં દવાખાનામાં યાર તો મફત ખાવામાં મસ્ત.
ઓવા, તમને તો બોલતા જ નહીં આવડતું.
આ
તને ખબર નહીં પછી મૂર્ખા એક દવાખાનામાં પૈસા કેટલા થોય લે મય ઓય તું દાડાના દાડાના હજાર બે હજાર રૂપિયા ભાડું હોય.
કેટલા થોય એ આપ ભાવ પૈસા પૂછે કેટલા લે, કેટલો ખર્ચો થયો?
એટલે પછી તારા એકન જવું ખાવા જવું મૂર્ખા દવાખાનામાં પહેરીને
અલે પૂછવા દે કે પૂછવું પડે. આમ પાવ આમ પરિણામ હું મારી પાવ તું એ મેલી છે.
એ
કેટલો કેટલો ખર્ચો થયો તન?
દસ હજાર
હા, તો આપની ઓકાત છે બારે દસ હજાર તો.
અને પચાસ
કેમ દસ હજાર મૂર્ખા?
તાણ.
તારે તો આ બોકરો આલું અને દવાખાનામાં જઈને પેલું વાળી ખાતું જાય કન.
આ ગોળીઓ આ ગોળીઓ કેટલા હજારની આલી ખબર હે?
હા,
ગોળીઓ તો આઠ હજારની આલી અને આ પાટો છોડાયો પછી
એટલે પેલી ખાવાની ગોળીઓ આલી છે કે પછી ગળવાની આલી છે?
ગળવાની ગળવાની ગળવાની.
ગળવાની થેલી ભરીને આલી બે મહિનાની.
હા, નકા તો પેલી ચોકલેટો ભરીને આલી હોય તો.
ઓવા, તમારે ત્યાં નહીં બેઠવા દે, ચોકલેટો ભરી ભરીને આલી હીરા
ના ના,
આ કેમોજી પા કેમોજી લેટવામાં લેટવા.
ડોક્ટર.
આ તો આ તો મૂર્ખો છે ને મને તે દાવ પીને મારા પૈસા બે બે બીવડાવી છે ભોડા ભીતર નાખી જવાનું બે બેહન ઊંચા
ઓય લાગે લે.
હમ
કર્યા હતા. શું કે પછી અમે
ખેમાજી,
હા બોલો.
ના નતા પાતા ના જવાય યાર.
આ હોય તો બેઠી બેઠી આબરૂ જાય આપણે બેવાની.
સાચું, આ ઉપર ખબર લેવાય ને ઉપરથી ખબર લેવાય કે આપણી
રઘુજી
સારું થયું કે
ઉંમર.
વાત કહું, ઓય ખબર લેવા આવ્યો એટલે પચી પચાસ કાઢવા પડશે કે પઉ.
એ તો આપો માપાનો એક રૂપિયો નહીં તો આપવા નહીં કોઈ
હો, અમે ભરીને આયા ને ગીજો આ પૈસા ઉભરોય પૈસા ઉભરોય લઈ લે.
કોઈને આપવાનું હોય. ખબર પાડી કે ખબર લે પણ જતા રહી બરોબર. આ છો મેનું મારવાના હે.
હું વાત કહું, ચા અમે લીમ પાઉં તો પૈસા લો, નકર નહીં હાલવાના આપણે તો.
હા હા, ચા તો
પણ આપણે ચાનું કેવું જ નહીં કે અમે તો ખાઈને આવીએ, એ ચા મેલ્યો જ નહીં, આ પૈસા લે નહીં.
કે ભાઈ હું તો ચા પીતો જ ને, મને તો એસિડિટી યાર.
હા, અને મારે ડાયાબિટીસ.
હા, તો એસિડિટી ડાયાબિટી. હું કીધું તાર બસ શાંતિ છો કે બહેરો છોકરો તાર ખેમાજી પેટ બક અમદાવાદ રોય છે.
આમ શાંતિ, અમાર તો આમાં જલસા પણી.
જલસા પાણી પણ તમારે તો કઈ શકું હોય જલસા પાણી હોય નહીં.
હું જલસા પાણી હોય, ડોશીના ત્રાસથી તો ઘેરથી હોય કણ હોય આવીને બે હું તાપ કરીને ઘેર તો પહેવા જ નહીં દેતી ઘરમાં.
નહીં છે એ વન તો ત્યાં કોઈ યાર ઓન કેવું હોય ઘેર થાય તો ટોટીઓ ભાગ્યો ને ઘેર પડી જવાનું કોઈ ગામમાં આવવાનું જોફ
અલે હાલ જ
ના એ ના એ ના પડતા તમે તો આ હેડે કેમાં હેડો, આપણો
ભાગે.
હેડો, આપણે તો ના પાડી.
તો હેડ્યો તાણ
અરે ન્યા બે હોકી યાર એમાં શું થઈ ગયું કે
નહીં પૂહો તમે આટલે બેહાય
એટલે વાત કહું લે મૂર્ખા, જવા દેવાના હતા આપણે બારોબાર ખબર લેવા આવે એવું તો થોત ને, પણ આપણે નીકળી જોત કે વધારાનું ચો લપ કરવાની આવે તારો.
એવું છે તો ના બોલાય.
હું લેવા આવો હતી કોઈ કન તાનું
ના એ તમારું ગામ આ તમારું જોપું હા.
ગમે તે જો પણ ના હોય ખાટલામાં પડી રહેવાનું હોય, હોય કન ચો લઈને આવવાનું હોય તમારો પાકી ગયેલો ટોટિયો.
સાચી વાત.
આ હેતર અમારું છે, આ મંદિર અમારું છે,
પાકી ગયો ચોટી તે ગમત આવ્યો
જમી અમારી છે, બાન અમારા હે તો એમ.
તો તમા તમારું થાય.
તો મોય એટલી ખબર નહીં પડતી કે બે હોય ખબર લેવા આવ્યા છે, ચો વ્યવહાર કર્યા ચો ના કર્યા, કૂતરો
પણ
તમે તમે સીધું નહીં બોલતા.
જેવો વ્યવહાર કરો યાર.
તમે વ્યવહાર નહીં કરતા તો પણ અમે હું લે કરીએ?
તો અમારું પોચ પચી હાલવાનું જવું હતા એટલા બધા કરોડપતિઓ ને યાર મોટ
કરોડપતિ હોય પણ તમે આ ખબર લેવા આયા હો એટલે બોલમણું તો કરવું પડે ને.
એટલે બોલો હમણાં તમારા બેંકમાં પગાર જમા થાય એટલે હાલ દેહું.
એ તમે કરોડપતિ રહ્યા ને અમે રોડપતિ રહ્યા છો, મેરા આવો કેવું કારુજી
હા ખેમાજી, આવું મારા ગોળીઓનો ટાઈમ થયો તો તમે હજો આપણે બે જણા તાન ગોળીઓ મારા ગરવાની તે આપણે બે જણા ઘેર જઈએ હેડો.
હા. અલે
લેડો તાના આ બોલમણાના પૈસા પગાર જમા થાય ને એટલે હાલસ્યું.
ઘોઘરા ટોટા ના જેવો ભાન ઉભા
નહીં તો તમારા પૈસા અમાર છોકરો ઘણા કમાય, મહિનાના પચાસ હજાર લાખ ને એવા કમાય.
આ તો કીધું પછી મેનું રહી જાય.
રોકે લે આ ભાજેરા પાવર આવ્યો યાર, શું લોન કરવાનું?
ભાગેલો તો સંપલ બીજું ભાજી નાખું
અરે કોરે આવું
ના યાર યાર એવું ના કરાય યાર, ચો પારો યાર.
તમે એટલે પણ જવાબ પકડો કે ખેમાજી તમે.
મિલે કાઢ્યું અંદર.
અને તાપમાં તાપ
તા બધા ઉઠીને જતા રહે તો હાથે તો હળગી જાય.
એ અમે છો યાર, હવે બે શું કેવું કરીએ?
એ છોકરા તો ચોકન ને આપણી ગોળીઓ લે.
આપણે થોડી વાર બેહીને નીકળી જઈએ તાન.
હા, એવું કરીએ.
આવું જ કરાય લે, આવું જ કરાય મૂર્ખા, ખબર લેવરાઈ જઈએ કોઈ પૈસા રૂપિયો ના આલવો પડ્યો.
ત્યાંની મારા અંગાથી તો બધા સંસ્કારી જ હોય એવું જ હોય. પણ હું કહેતો તો આ બે ચકરી હી બે બે એમ પેલ બક તો નેરિયા બકુચી બફોરો ને આટલા પચી પચી ગરમનો ડગલો પેટા તારે રાતી હોય આ લ્યો.
પણ હું શું કહું, હવે હવે આપણે બેહું નહીં, આપણે પેલું જવું પડશે ને મારે ડોશીનું વગનું વાળવાનું હોય છે તો બોકરો લેવા જતું.
હા હવે તો ડોશી વાગનું વરાવે હઈ માઈ કાંગલી મરી જા મરી જા.
એટલે મારે નહીં લે, મારે નહીં ઈ ન આ તો બોકરો લે.
હા હા મરી જા બાદશાહ પછી આમ ફરીએ કોઈ બિંદાસ એવું ના રખાય.
એટલે તારે તો કોમ ધંધો ઘેર તાને
કોમ છે ને જો ને એમાં છોકરા કેટલું કમાય કરોડો આમ.
હા જબર પૈસા ઉભરો ને.
હા, મારું મનકું કોમેડી વિડીયો. હા.